ગીર સોમનાથના ઉના, તાપી, વ્યારા અને વડોદરાના કારેલીબાગ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ઘરફોડ, વાહન ચોરી તથા લૂંટ જેવા ગુનાઓમાં ભાગતા ફરતા ચીકલીગર ગેંગના રીઢા આરોપી જરનેલસિંગ ઉર્ફે જિલ્લુસીંગ ટાંકને પકડવામાં ઉધના પોલીસને મોટી સફળતા મળી છે. સુરતની ઉધના પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમીના આધારે ઉધના પોલીસે વાહન ચોરી, લૂંટ જેવા ગંભીર ગુનામાં ભાગતા ફરતા આરોપી જરનેલસિંગને મોટરસાયકલ સાથે ઝડપી પાડ્યો હતો. આરોપી પાંડેસરા દક્ષેશ્વર ત્રણ રસ્તા રોડ તરફથી આરોપી આવતો હોવાની બાતમી મળી હતી અને ઉધના નવસારી રોડ પ્રભુનગર ત્રણ રસ્તા પરથી આરોપી પસાર થવાનો છે તેવી ચોક્કસ બાતમીના આધારે બાતમીવાળી જગ્યા પર વોચ ગોઠવીને બ્રાઉન કલરની હોન્ડા સાઇન મોટરસાયકલ સાથે આરોપી જરનેલ સિંઘને ઝડપી પાડ્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.